જય હિન્દ મિત્રો, તો આજે એક ખાસ વાત કરવાની છે કે PSI અને કોન્સ્ટેબલની જે નવી અરજીઓ ચાલુ થઈ છે, તો ઘણા મિત્રોને ડાઉટ હતો કે પહેલાં તમે અરજી કરેલી હશે અને હવે તમારે ચેન્જ કરવું છે. પીએસઆઈની અંદર તમે લાયકાત હાલ ધરાવો છો, તો તમારે હવે પીએસઆઈમાં ફોર્મ ભરવું છે, તો હવે તમારે શું કરવું, બરાબર? કાં તો પહેલાં તમારે અરજીમાં કંઈ ભૂલ થઈ હોય અરજી કરવામાં, જેવી કે તમે બંને સિલેક્ટ કર્યું હોય, તમારે એક જ અરજી કરવાની હોય, કાં તો તમારે બંનેમાં અરજી કરવાની હોય અને તમારું એક જ સિલેક્ટ થયું હોય, એવી કંઈ પણ જે ભૂલ થઈ હોય તો તમારે હવે શું કરવું, કઈ રીતે અરજી કરવી અને કઈ રીતે જે અરજી જૂની છે એ રદ કરવી, એ તમામ પ્રોસેસ આપણને ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર જાણવા મળશે. એમાં હસમુખ પટેલ સાહેબે મૂકેલું છે તમામ પ્રશ્નોનું સમાધાન. તમે જોયું હશે, ના જોયું હોય તો ચાલો આપણે આ વિડીયોમાં જોઈએ અને વિસ્તૃત સમજીએ કે કેવી રીતે આપણે અરજી રદ કરવી પહેલી અને નવેસરથી અરજી કઈ રીતે કરવી, એ તમામ વાત કરીએ. તો જોઈએ વિડીયોમાં, બરાબર? તો પહેલો પ્રશ્ન જુઓ, અગાઉ લોકરક્ષકમાં અરજી કરેલ છે અને તાજેતરમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે લાયક હતા, પણ ફક્ત પોલીસ સબ ઇન્સ્પેક્ટરને બદલે ભૂલથી ફક્ત લોકરક્ષકની અરજી થઈ ગયેલ છે, તો તમારે શું કરવાનું? તો જવાબ જુઓ, તાજેતરમાં લોકરક્ષકની જે અરજી કરેલ છે તે અરજી રદ કરવા પોલીસ ભરતી બોર્ડની કચેરી ખાતે નિયત ફોર્મમાં અરજી કરવી અને હવે ફક્ત પીએસઆઈ કેડરમાં નવેસરથી અરજી કન્ફર્મ કરવી. બીજો પ્રશ્ન જુઓ, અગાઉ લોકરક્ષકમાં અરજી કરેલ છે અને તાજેતરમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે લાયક હતા, પણ ફક્ત પોલીસ સબ ઇન્સ્પેક્ટરને બદલે ભૂલથી બોથ એટલે કે બંનેમાં અરજી થઈ ગઈ છે, બરાબર? તો તમારે શું કરવું? તો જવાબ જુઓ, તાજેતરમાં બોથ એટલે કે જે અરજી કરેલ છે તે અરજી રદ કરવા પોલીસ ભરતી બોર્ડની કચેરી ખાતે નિયત ફોર્મમાં અરજી કરવી અને હવે ફક્ત પીએસઆઈ કેડરમાં નવેસરથી અરજી કરવાની રહેશે. હવે ત્રીજો પ્રશ્ન જુઓ, અગાઉ લોકરક્ષક માટે લાયક હતા પરંતુ પીએસઆઈ માટે લાયક ન હતા, તેમ છતાં ભૂલથી બોથ એટલે કે બંનેમાં અરજી કરેલ હતી, પરંતુ તાજેતરમાં પીએસઆઈ માટે લાયક છે, તો હવે અગાઉની બોથ અરજી માન્ય રહેશે કે નવી અરજી કરવી પડશે? તો જવાબ જુઓ તમે, આ કિસ્સામાં અગાઉ જે બોથ એટલે કે પીએસઆઈ અને લોકરક્ષકની અરજી કરેલ છે તે અરજી રદ કરવા પોલીસ ભરતી બોર્ડની કચેરી ખાતે નિયત ફોર્મમાં અરજી કરવી અને હવે બોથમાં ફરી નવેસરથી અરજી કન્ફર્મ કરવાની રહેશે, બરાબર? પ્રશ્ન 4 જુઓ, અગાઉ ઈડબ્લ્યુએસ અથવા એસઈબીસીનું નોન ક્રિમિનલ સર્ટી ન હોવાને કારણે લોકરક્ષકમાં જનરલમાં અરજી કરેલ હતી. હવે હું પીએસઆઈ માટે લાયક છું અને ઈડબ્લ્યુએસ અને એસઈબીસીનું નોન ક્રિમિલિયર સર્ટી પણ છે, તો હવે હું બોથ એટલે કે પીએસઆઈ અને લોકરક્ષકમાં ઈડબ્લ્યુએસ એસઈબીસી કેટેગરીમાં અરજી કરી શકું? તો જવાબ છે, ફક્ત પીએસઆઈ કેડરમાં ઈડબ્લ્યુએસ અથવા એસઈબીસીમાં અરજી કરી શકે. જો બોથ એટલે કે બંનેમાં PSI અને લોકરક્ષક બંનેમાં EWS અથવા SEBCમાં અરજી કરશે તો તેની તમામ અરજી રદ કરવામાં આવશે, બરાબર? હવે પાંચમો પ્રશ્ન જુઓ. અગાઉ EWS અથવા SEBCનું નોન ક્રિમિલિયર સર્ટી ન હોવાને કારણે લોકરક્ષકમાં જનરલમાં અરજી કરેલ હતી. હવે મારી પાસે EWS અથવા SEBCનું નોન ક્રિમિલિયર સર્ટી છે, તો હવે હું લોકરક્ષક કેડરમાં ફરતી EWS અથવા SEBC કેટેગરીમાં અરજી કરી શકું? તો જવાબ છે, જુઓ, ના, તમે અરજી કરી શકશો નહીં. તો આ બાબતો ખાસ ધ્યાન રાખવી. પહેલો મુદ્દો, ઉપરોક્ત મુદ્દા નંબર 1, 2 અને 3માં જણાવેલ ઉમેદવારોએ અરજી રદ કરવાની અરજી કર્યા બાદ જણાવ્યા મુજબ નવેસરથી અરજી કન્ફર્મ કરવાની રહેશે અને જો ફી લાગુ પડતી હોય તો ફી પણ સમયસર ભરવાની રહેશે. આ અંગે બોર્ડની કોઈ જવાબદારી રહેશે નહીં. બીજો મુદ્દો છે, ઉપરોક્ત મુદ્દા નંબર 1, 2 અને 3માં જણાવેલ ઉમેદવારોએ પૂરતી પોલીસ ભરતી બોર્ડની મોકલવાની અરજીનો નમૂનો એ અહીંયા તમને મળી જશે, બરાબર? ડાઉનલોડ તમે કરી શકશો. 3 નંબર, અરજી ફક્ત પોસ્ટ અથવા કુરિયર મારફતે જ તારીખ 15/9/2024 સાંજ સુધીમાં પોલીસ ભરતી બોર્ડને મળી જાય તે રીતે મોકલી આપવાની રહેશે અને સમય મર્યાદા બાદ અરજી લેવામાં આવશે નહીં. 4 નંબર, પોલીસ ભરતી બોર્ડ ખાતે રૂબરૂ અરજી સ્વીકારવામાં આવશે નહીં. એટલે ખાસ ધ્યાન રાખવાનું છે, તમારે જે રી અરજી કરો છો એ પોસ્ટ અથવા કુરિયર મારફતે જ કરવાની રહેશે. તો તમારે અરજી રદ કરવા માટે આ પ્રકારનું ફોર્મ ભરવાનું રહેશે, બરાબર? ઉપર ઉમેદવારનું નામ, મોબાઈલ નંબર, તારીખ, બરાબર? આ રીતે જે ફોર્મેટ આપેલું જ છે, તમે ડાઉનલોડ કરી અને પછી જે ભરવાની વિગતો છે એ ભરી અને પછી અરજી છે એ ભરતી બોર્ડને તમારે સબમિટ કરાવવાની રહેશે, બરાબર? આવી રીતે તમે જોઈ શકો. કન્ફર્મેશન નંબર તમારે લખવાનો રહેશે, કઈ કેડરમાં અરજી કરેલ છે એ તમારે લખવાની છે, બરાબર? તો આ ફોર્મ ભરી તમે.